વર્ષના અંતિમ દિવસ 31મી ડિસેમ્બર રવિવારના રોજ માંડવી સ્થિત માં મેલડીના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. માં મેલડીને ત્યાં ભક્તોની ભીડ કાંઈ આમ જ નથી લાગતી. અહીં મોં માંગી ભક્તોની પરંપરાઓ પૂર્ણ થાય છે. આ અમે નથી કહેતા, પણ વડોદરા શહેર માંડવી દરવાજા નીચે આવેલ મંદિરે માતાના દર્શને આવતા માઈ ભક્તો કહે છે. માં મેલડી તરીકે પ્રખ્યાત છે. અહીં ભક્તો પગપાળા આવીને પોતાની માનતા પૂરી કરે છે. રવિવારે, મંગળવારે અને ગુરુવારે અહીં ખાસ ભક્તોની ભીડ જોવા મળે છે. માતાજી પર આસ્થા રાખનાર ભાવિક ભક્તોની શ્રદ્ધાથી રાખેલી બાધા પૂરી થાય તો તેઓ પગપાળા માડીના દર્શને આવે છે. વડોદરામાં પ્રખ્યાત છે. ભવ્ય મંદિરના પ્રાંગણમાં આવતા જ ભક્તોના મનને શાંતિ મળે છે. વધુમાં સેવકે જણાવ્યું કે
આ વડોદરા મેલડી માતાનું મંદિર આવેલું ચાર દરવાજા વચ્ચે ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભક્તો જેવી જેવી બાધા રાખે એવી માતા પૂરી કરે છે. જેવી શ્રદ્ધાઓની જેવી જેવી આશા હોય માતા પૂરી કરે છે. ને વર્ષનું છેલ્લો રવિવાર ગણવામાં આવે છે. અમે નવું વર્ષ સારું જાય એવી માતાને પ્રાર્થના કરીએ છીએ. ભક્તોની જેવી જેવી માતા બાધા રાખે એવી માતા પૂરી કરે એમની અમે એવું પ્રાર્થના કરીએ માતાજી.